Surat ના Sayan ગામે ATM ચોરીનો ભેદ ઉકેલાયો. ઓલપાડ પોલીસ અને LCB ટીમને સફળતા મળી. પોલીસે ATM ચોરીમાં એક આરોપીને ઝડપી પાડ્યો. SBIના ATMમાંથી કુલ પંદર પોઈન્ટ તોતેર લાખની ચોરી થઈ. પોલીસે એક પોઈન્ટ નેવું લાખ રોકડ, કાર સહિત મુદ્દામાલ કબજે કર્યો છે. હજુ ફરાર બે આરોપીને પકડવા પોલીસે તજવીજ હાથ ધરી.
ઓલપાડ પોલીસ સ્ટેશનના Sayan ગામે ઓગણત્રીસ તારીખે સવારે ચાર વાગે SBI બેંકનું ATM તોડી અને આશરે પંદર લાખ પંદરેક લાખ રૂપિયાનો મુદ્દામાલ જે ચોર ઇસમો છે એ લઈ ગયેલા. ત્યારથી જ અમારી તમામ ટીમો LCB, SOG, parole furlough અને ઓલપાડની ટીમ અને ડિવિઝન ડીવાયએસપીની ટીમ તમામ લોકો એક્ટિવ હતા. દિવસ રાત મહેનત કરી અને આ બાબતમાં સફળતા મળેલ છે. આ સફળતા મેળવવા માટે પોલીસે અલગ અલગ ટેકનિકલ ઇન્ટેલિજન્સ, હ્યુમન ઇન્ટેલિજન્સ તમામ મહેનત કરી છે અને ખાસ એની અંદર સુરત સિટી, સુરત ગ્રામ્ય અને ભરૂચ આ ત્રણ જિલ્લાના આશરે ત્રણસો કરતાં વધારે સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા છે અને જે માહિતી મળી એ માહિતીને આધારે જે આરોપી પકડેલ છે એ આરોપીનું નામ છે તરુણ ઉર્ફે રાકેશ વૈષ્ણવ.